એ એક શરતે કે ત્યાં સચિવાલયમાંથી તમે ઊભા થઈને વિખેરાઈ જાઓ. એટલે આપણે આપણી રજૂઆત થઈ શકે એટલા માટે મેન હેતુ આપણો હતો રજૂઆત. પબ્લિક તો એ લોકોએ જોઈ લીધું છે, બરોબર છે. ગઈ વખતે જેટલું પબ્લિક છે થોડુંક કદાચ વધારે છે, આટલા પબ્લિક તો એને મળવા આવે છે, એટલે કઈ નહીં ફેર પડે. પેલી તમને એ વાત કહી દઉં, બરોબર છે. અને મોટા ભાગના ચહેરાઓ એને દેખાય છે, કારણ કે એકસો છપ્પન પ્લસનો પાવર આજે નજર સામે આપણે જોયો છે. સચિવને મળ્યા તો સચિવ એવું કહે છે કે આવશે, અમને મંત્રી આદેશ કરે, ત્યાંથી બધું થાય તો પછી અહીંયા આવશે. એટલે આ વાત આપણે મંત્રીની રજૂ કરી કે ત્યાંથી આમ કહેવામાં આવે છે. હવે મંત્રીનું કહેવું એવું છે કે સત્યાવીસો પચાસ કન્ફર્મ છે પહેલી વાત, અને ટૂંક સમયમાં આવશે અને લાવી દેશે. એક પોઝિટિવ સમાચાર. બીજું, નવી ભરતી આ સત્યાવીસો પચાસ
ચેતનભાઈ, સત્યાવીસો પચાસ પછી બધા માધ્યમ એ કહી દે.
એ તો બધા માધ્યમની જ આવશે. સત્યાવીસો પચાસ આવી ગયા એવું નથી પછી નહીં આવે, એવું નથી પાછું. એ સત્યાવીસો પચાસ સિવાય આ બજેટની અંદર નવી ભરતીની માંગણી મહેકમ મંજૂર કરાવવા માટે મૂકશે. એ માધ્યમિકની અત્યારે કોઈ ચાન્સ નથી, ઉચ્ચતરના કોઈ ચાન્સ નથી. એ બજેટ પૂરું થાય એમાં મહેકમ મંજૂર થાય. આ લોકોએ ખાલી જગ્યા મંગાવી છે એવી વાત શિક્ષણ નિયામક એને એમને કરી હતી કે ખાલી જગ્યા મંગાવી છે, બજેટમાં એની માંગણી કરવામાં આવશે. એટલે બજેટ પહેલા કોઈ ભરતી આવે એવી આશા છોડી દેવાની, પછી જ આવશે. અને મુખ્ય સત્યાવીસો પચાસની ગમે ત્યારે ટૂંક સમયમાં આવી શકે છે. અને બીજી જે પ્રાથમિકની છે એ એક્સ્ટ્રા બજેટમાં માંગણી કરીને આવશે, માધ્યમિકની પછી આવશે અને ઉચ્ચતર માધ્યમિકની પણ પછી આવશે. એટીટ્યુડ જવાબ આપવાનો આપણે જીરો બરાબર છીએ એ પ્રમાણે એનો આપવાનો એટીટ્યુડ છે, બરોબર છે.
ક્રમિક ભરતીનું શું કીધું?
ક્રમિક ભરતી કરશે એ વિનોદભાઈએ સારો પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે.
ક્રમિક જ કરશે ને બાર અગિયાર બાર
હા, એમાં અમે પૂરેપૂરું વિચારણા કરીએ છીએ, ક્રમિક જ કરીએ એવી એવી એની સો ટકા વિચારણા છે.
અને આ એજ્યુકેશનલ ડિટેલ ગણશે એ લોકો
અને બીજું એક એમણે એવું કીધું કે ભાઈ,
એનું કોઈ સ્પષ્ટતા નથી.
કે માર્કના આધારે કરશે?
એ એક જ વસ્તુ કે છે, મેરિટમાં સારા હશે એને લેશે.
એમણે એવું કીધું છે કે અમે બાળકોના ધ્યાનમાં રાખીને જ ભરતી કરીશું. એવું નથી કે તમે બત્રી માંગો, પાંત્રી માંગો, આટલી થાય. બાળકોને મેકમને ને પાછલા પચાસ વર્ષમાં ઘટ ના પડે, શિક્ષકોની ફાજલ ના પડે, એને ધ્યાનમાં રાખીને જ ભરતી થશે. બાકી એવું નથી કે તમે ગમે એટલું પ્રેશર લાવો ને બત્રી કરી દઈએ ને પાંત્રી કરી દઈએ. પચાસ વર્ષ પછી શિક્ષક ફાજલ ના પડે એ જ હેતુ રહેશે, બાકીનો બીજો કોઈ હેતુ એમાં રહે નહીં. ભરતી
પેટર્ન મેરિટ માટેની કાંઈ?
મેરિટ માટેની પેટર્નની કોઈ વાત નથી. એટલે એસી થી નેવું ટકા ચાન્સીસ છે. એ લોકો એવું કહે છે કે અમારે ગુણવત્તાવાળા શિક્ષક લેવા છે, એટલે જ અમે આ exam લીધી છે. એટલે આપણે સમજી જવાનું, મેરિટ કદાચ ડિગ્રી નહીં ગણે, અને tet ટાટના સોરી
ત્રિસ્તરીય લીધી.
માર્ક્સ ગણશે, ટાટના માર્ક્સ ગણશે.
ટાટના આધારે તે ટેટમાં હજી કોઈ ઇસ્યુ છે નહીં, પણ ટાટના જ ગણશે, કારણ કે એને વાત ઉપરથી એવું લાગ્યું કે એને ગુણવત્તાવાળા જોયું છે અને આપણે કીધું છે કે અમે ગુણવત્તાવાળા જ છીએ, બરોબર છે. આ બધા પાસ થયેલા કાંઈ કોઈ ગુણવત્તા વગરના છે નહીં.
નહીં.
એટલે ભરતી સત્યાવીસો પચાસની અત્યારે આવશે, બાકી બજેટ પછી. હવે શું કરવું શું ન કરવું એ ડિસિઝન આપણે લેવાનું છે, પણ એટીટ્યુડ વાત કરવાનો સામાન્ય વ્યક્તિ સાથે હોય એવો યોગ્ય નથી, બરોબર છે. મંત્રી સાહેબનો એટીટ્યુડ એવો યોગ્ય નથી. તમારી વાત ત્યાં સાંભળવા છે જ, એ કે જ છે, મેં કહી દીધું છે કે સત્યાવીસો પચાસ આવશે, બીજી વધશે નહીં, બીજી નવી આવશે.
લખીને આપી દો,
એ કે લખીને આપી દઉં કે
લખીને આપી દો, વધારો નહીં થાય.
એ આઠ દસ હજાર નું ફરફરી ફરે એને કઈ ખબર નથી.
ના, એટલે ડબલ
એ તો કીધું મેં.
મતલબ
ડબલ સ્ટાન્ડર્ડ છે. એ એમ કહે છે કે તમે ટીવીમાં જુઓ છો, ન્યૂઝપેપરમાં આવી જશે, અને પછી તો કે આવે ખરું કે છે.
હા, એ કે આવે એમ કરો
અને આપણી વય મર્યાદા વધે એનાથી કોઈ જ લેવા દેવા નહીં, અમારે નહીં જોવાનું. તમારી વય મર્યાદા વધે સચીએ
એવું સચિવે કીધું, પણ મંત્રીએ એવું કીધું કે અમે જોઈશું ઝડપથી ભરતી થાય, વય મર્યાદા પૂરી ન થઈ જાય.
હા, મંત્રી એવો રિસ્પોન્સ.
એટલે એટલે બંને બાજુથી અલગ અલગ જવાબ આપણને મળ્યા છે.
ક્રોસ ક્રોસ થાય.
એ તો દર વખતે આપે છે ને બંને બાજુ અલગ અલગ.
હવે શું કરવું એ આપણે.
ઝાપટ મારે ને હાથ ફેરવે એવું થયું ને.
વિડીયો સ્ટોપ કરી દો હવે, બાકી આમાં નો હવે શૂટ કરતા હવે.